DNTV, a leading local news channel of Vadodara.
Tapi જિલ્લાની પ્રાથમિક શાળા ખાતે ગુજરાત શાળા સલામતી સપ્તાહ 2025ની ઉજવણી કરવામાં આવી હતી.
તાપી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા તમામ સરકારી પ્રાથમિક શાળાઓમાં ગુજરાત શાળા સલામતી સપ્તાહ 2025ની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ અંતર્ગત તમામ પ્રાથમિક શાળાઓમાં 5 દિવસ દરમિયાન અલગ અલગ પ્રવૃત્તિઓમાં પૂર, વાવાઝોડું, આગ, ભૂકંપ તથા અન્ય આપત્તિઓ દરમિયાન શું કરવું અને શું ન કરવું તે વિશે સમજણ આપવામાં આવી. શાળા સલામતીના ભાગરૂપે કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ શાળા સલામતી સપ્તાહ દરમિયાન જિલ્લામાં આવેલ ફાયર વિભાગ, સોનગઢ નગરપાલિકા દ્વારા ચકવાણ, આમલગુડી, ગાળકુવા પ્રાથમિક તેમજ વ્યારા તાલુકામાં ફાયર વિભાગ, વ્યારા નગરપાલિકા દ્વારા તાલુકા શાળા વ્યારા અને પ્રાથમિક શાળા કપુરા ખાતે શાળા બાળકો, વાલીઓ, શિક્ષકોને આગ સલામતી બાબતે રેસ્ક્યુ અને અગ્નિશામક સાધનો દ્વારા ડેમોન્સ્ટ્રેશન કરી અવગત કરવા જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવેલ.